Surat શહેરના udhna વિસ્તારમાં એપી માર્કેટમાં રીપેરીંગ કરતા એક મજૂર દબાયો, જ્યારે અન્ય બેને ઈજા. મળતી માહિતી પ્રમાણે surat શહેરના udhna વિસ્તારમાં આવેલ એપી માર્કેટમાં રીપેરીંગ કામ થઈ રહ્યો હતો ત્યારે અચાનકથી ત્રણ મજૂરો નીચે પટકાયા, જેમાં એક મજૂર વધારાનું દબાઈ જતા કાટમાળમાં નીચે દબાઈ ગયો, જેને લીધે અફડાતફડીનો માહોલ અને ડરનો માહોલ છવાઈ ગયો. તાત્કાલિક ફાયરની ગાડીઓ આવી પહોંચી અને દબાયેલ ઈસમને સહી સલામત બહાર કાઢ્યો. એટલું જ નહીં પણ દબાયેલ મજૂરને તાત્કાલિક સુરતની સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો. સમગ્ર ઘટનાને લઈને Udhna D C P Gadhvi sir, Udhna P I Desai sir તેમજ udhna પોલીસનો કાફલો અને ફાયરની ચાર પાંચ ગાડીઓ ઘટના સ્થળે આવી પહોંચી હતી. Bureau report, Daily India T V, Surat.
હમ. જી, આ udhna વિસ્તારની ઘટના છે. એપીએમસી માર્કેટ છે, આપણે udhna બસ ડેપોની બાજુમાં આવેલી માર્કેટ છે. ત્યાં બીજા ને ત્રીજા માળે સ્લેબ પડી ગયેલાની ઘટના છે, જેમાં ત્રણ ચાર વ્યક્તિઓ ત્યાં કામ કરતા હતા અને એમાંથી એક વ્યક્તિ આખો દબાઈ ગયેલો, જેને કાફી જહેમત બાદ અમે એને બહાર કાઢેલો અને હાલ સહી સલામત છે અને તેને સિવિલ હોસ્પિટલમાં લઈ ગયેલા છે. અહીંયા udhna માન દરવાજા અને મજૂરાની ગાડીઓ આવેલી હતી. ઉધનાના સબ ઓફિસર અને માન દરવાજાના સબ ઓફિસર કામગીરી કરી અને આગળ માણસને કાઢી અને સહી સલામત પહોંચાડે છે.